લખતર તાલુકાના કડુ ગામે શ્રી કડુ પ્રાથમિક શાળા ખાતે લખતર તાલુકા સી આર સી કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બજરંગપુરા, અણિયાળી, ઝમર, લરખડિયા, તરમણિયા, સદાદ, જુગતરામ દવે, માજી રાજબા પ્રાથમિક શાળા તથા રૂપાળીબા શાળા સહિત નવ શાળાના તેજસ્વી બાળકોએ જાતે બનાવેલી ગણિત વિજ્ઞાનની કૃતિઓ રજૂ કરી હતી, જેનું સમગ્ર સંચાલન લખતર સીઆરસી જેમિનીબેન પટેલ દ્વારા કરાયું હતું. કૃતિના નિર્ણાયક તરીકે મોડલ સ્કૂલના શિક્ષક ઋતુરાજસિંહ ઝાલા અને પીએમ પાટડિયા હાજર રહ્યા હતા. જુગતરામ દવે શાળા તેમજ કડુ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા કૃતિઓ નિહાળવામાં આવી હતી.
હું પટેલ જયમિની એમ, સીઆરસી ક્લસ્ટર બે. આજે મારા ક્લસ્ટરમાં જે સીઆરસી કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો એ શ્રી કડુ પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો, જેમાં નવ શાળાઓએ ભાગ લીધેલો છે. તેમજ તેજસ્વી બાળકોએ પોતાનું રજૂઆત ખૂબ જ સુંદર કરી અને બે નિર્ણાયકો દ્વારા તેમનો તપાસવામાં આવ્યા અને આ અંતર્ગત બાળકોને પ્રમાણપત્ર તેમજ ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને આ બાળ વૈજ્ઞાનિક મેળો ખૂબ જ સુંદર રહ્યો.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.